નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. સૌપ્રથમ તો આપ બધાને ગુડ મોર્નિંગ. આજે રવિવાર છે અને સ્પેશિયલ વ્લોગ આજે હું રવિવારના બનાવવા જઈ રહી છું અને હવેથી નક્કી કર્યું છે કે હર સન્ડે સ્પેશિયલ તમને વ્લોગ આપીશ ચેનલમાં. અને ડેલી તો આમ વ્લોગ હું નથી બનાવતી, એનું કારણ છે કે આ બે ઘર વચ્ચે એ જ કામ હોય છે, ડેલી રૂટીન, રસોઈ, ઝાડુ, પોતું, કપડું, વાસણ, આ બધું એ જ હોય. એટલે ડેલી વ્લોગ હું એટલા માટે જ નથી બનાવતી કેમ કે એના એ પ્રવૃત્તિ હોય છે. પણ સન્ડે સ્પેશિયલ કાંઈક નવું તમારા માટે લઈ આવીશ અને હર સન્ડે હું વ્લોગ આપીશ. તો ચલો વ્લોગની શરૂઆત કરીએ આપણે આજથી. અને ચા પાણી કરી લીધા છે, બધા ઉઠી ગયા છે. એક બાજુ મમ્મીનું રસોઈની તૈયારી કરે છે, પપ્પાએ થોડું બહુ કામ આજે ઘરનું કાઢ્યું છે, એક્સ્ટ્રા કામ અમુક રિપેરિંગ છે એવું. અને મારે ઝાડુ, પોતા, કપડાં, વાસણ, સાફ સફાઈ, રવિવારના કામ બહુ વધી જાય એટલે રવિવારના લગભગ આમને આમ સાંજ થઈ જતી હોય. એટલે ચલો આગળ જોઈએ વીડિયો. અમારે નવા ઘરમાં અહીંયા બાથરૂમમાં ઉપર ગ્રીલ જેવું હોવાથી મચ્છરોનો બહુ ત્રાસ છે, તો મચ્છર બહુ આવતા હતા બાથરૂમમાં. તો આજે પપ્પા છે ને સન્ડે છે તો સવાર સવારમાં આવી ગયા અને કે ચાલો તમને આ જાળીનું કામ આજે હું જ કરી દઉં. લગભગ પપ્પા ઓલ ઓવર કામ કરી જ લે, કાંઈ પણ હોય ને તો પપ્પા રિપેર કરી જ દે અને ખરેખર કામ સક્સેસ થાય. તો જુઓ અત્યારે પપ્પા આ સ્ટીલની જાળી નેટ ટાઈપ છે એ અહીંયા ઉપર દરવાજામાં છે ઉપર લગાવવાનું, આ ડબલ ટેપ લગાવી. કેટલી છ જગ્યાએ જોડો, બે બે ચાર ને બે છ.
અમે તો હશે એટલી વાપરશું.
રાતના બંધ હોય ને બાથરૂમ એટલે આખો ભરાઈ જતો હોય, સવારના ખોલીએ એટલે આખે આખો મચ્છરથી જ ભરેલો હોતો. હવે એટલી તો ઘણી પહેલાં લગાવ તો નાખો એટલે ચોટ તો કે નહીં.
એક બાકી છે
પછી કાંઈ નહીં,
હે
એટલે પૂરી કરવાની.
એ પછી કાંઈ નહીં લાગે.
તો ન કઈ આવે, આટલો જ રોલ હે આ થોડો ઘણો જે બચ્યો એ જ.
આપણે કાંઈ એમાંથી વળતર તો મેળવવાનું એમાંથી.
અંદરની સાઈડથી લગાવતા ને દરવાજામાં આ ડબલ ટેપ સારી કામ આવતી લે ને બધે. આનાથી હવે તો રહું જ જાય ને આરામથી.
હમ હમ.
હવે અંદરની સાઈડથી લગાવે પપ્પા. તમે આ બાજુ દરવાજો પેક કરી નાખો એટલે. હમ ઉપર લગાવો તો આમાં પટ્ટીમાં જાય ટેપ. હા બસ. મમ્મી આજ શેનું શાક બનાવ્યું મમ્મી?
શાક બનાવ્યો રીંગણા બટેકા.
વાહ, રસાવાળો કા?
હા.
આજે રવિવાર છે એટલે અમારે બધાને નાસ્તો ના હોય, વહેલી વહેલી રસોઈ એટલે મમ્મી સવાર સવારમાં જ લાગી જાય. હજી કિચન આખું અસ્ત વ્યસ્ત છે, આ બધું અમારે સાફ સફાઈ ના હોય. પેલા મમ્મી રસોઈ પેલા કરી લે.
ઉઠ્યા મોડા.
હા, ચા પાણી થયા બસ ખાલી. તો ચાલો પેલા તો આપણે કપડાં મશીનમાં નાખી દઈ, બીજું કામ થયા કરશે ત્યાં સુધી આ કપડાં આપણા ધોવાઈ જાય. તો સૌપ્રથમ પેલા કપડાં લઈ લીધા છે. ડેલી મારે અડધા કપડાં મશીનમાં હોય અને અડધા જે વ્હાઈટ કપડાં હોય ને એ હાથે ધોવાના હોય, એ હું મશીનમાં નથી નાખતી, કેમ કે અમુક રંગીન કપડાં અને વ્હાઈટ કપડાં આખું ભેળસેળ કલર થઈ જાય અને વ્હાઈટ કપડાં એટલા ક્લીન ન થાય. સ્પેશિયલ આમાં ક્યારેક આ મશીનમાં વ્હાઈટ કપડાનો ફેરો કરો ને તો અલગ વાત, પણ આખો ફેરો થાય ને એટલા વ્હાઈટ કપડાં હોય નહીં, બેથી ચાર કપડાં હોય એટલે હાથે જ ધોવાના હોય. બાકીના રંગીન છે ને ડેલી આમાં મશીનમાં જ ફરાઈ દેવાના હોય. ખાસ બહુ મેલા આયા ના હોય, વાડીએ જતા અને વાડીએ કામ કરતા, જીરાનું રાયડાનું કામ હોય તો વાડીમાં કપડાં ખેતરમાં કામ કર્યું ને એટલે બહુ મેલા હોય. અહીંયા એટલા બધા મેલા ન હોય ખાસ. અને દિવસમાં લગભગ બે વાર બે જોડી તો બદલ્યા હોય, એટલે કાંઈ એવડા મેલા હોય નહીં. તો પહેલાં તો કપડાં નાખી લઈને ફટાફટ મશીન ચાલુ કરી નાખી. ચલો તો હાલો આપણા કપડાં હવે મશીનમાં ભરાઈ ગયા, એટલે હવે પાવડર નાખી અને આપણે ફટાફટ અડધી કલાકનો ડેલી હોય ને પાંત્રીસ મિનિટનો ટાઈમ સેટ કરી અને કપડાં દરરોજ આમાં વોશ કરી નાખું છું. તો ક્વિક વોશ તમારે ફાઇનલ જ છે ડેલી, એ જ નક્કી હોય, એમાં પાંત્રીસ મિનિટ સુધી તમારા કપડાં વોશ થાય. આપણું મશીન થઈ ગયું સ્ટાર્ટ અને હવે આપણે આ ધોવાય ને ત્યાં સુધી વ્હાઈટ કપડાં ફટાફટ હાથથી જવા દઈએ. હાલો તો ચાલો હવે આપણે વ્હાઈટ કપડાં પડાવી લઈએ ફટાફટ અને ફટાફટ ધોઈ લેવાના છે. ડેલી મારે એક બાલટી જેવા કપડાં હોય, એમાં રવિવાર હોય ને થોડા વધી જાય કપડાં, અને એમાં સાફ સફાઈનું ને એવું બધું કામ કાઢ્યું હોય ને એટલે મારે લગભગ આરામથી બપોરના બે થી ત્રણ તો આમને આમ વાગી જતા હોય કામમાં ને કામમાં. કેમ કે રવિવારે આમે બધા ઘરે હોય, જમવાનું ભલે મારું વહેલું પતી જાય, ચા પાણી બધું ઉઠવાનું ભલે મોડું, જમવાનું તો પણ ઉઠતા વેત મમ્મી ચા પાણી બધાને પીવડે દે, એટલે એમની રસોઈ માંડી લે અને હું આ બધું વાસી કામ સ્ટાર્ટ કરું બધું.
તો કપડાં એક બાજુ મશીન થાય, એક બાજુ આપણે હાથે ધોવાના છે, એ પલાળીને આવીશું. ત્યાં સુધી જ્યાં જ્યાં આપણે ડેલી રજ આવતી હોય ને એ સાફ સફાઈ મારે ચાલુ કરવાની. તો સૌપ્રથમ આ ટેબલ બારી પાસે મૂક્યું ને તો ડેલી રજ એટલી બધી આવે, તો પહેલાં તો કોમ્પ્યુટર સાફ કરી નાખું, પછી એને ઢાંકી દઈશું તો પણ એટલી રજ આવે. પણ સૌપ્રથમ પહેલાં આપણે આખી કોમ્પ્યુટરની સાફ સફાઈ કરી લઈએ. ઝીણી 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 હમણાં બે દિવસથી બહુ પવન છે તો બહુ બધી રજ ઉડે જ છે અને આમાં ઝીણું ઝીણું બધું હોય એટલે આમાં બધું ભરાય, એ આપણે ગમે નહીં, એટલે સાફ તો કરવું જ છે. ડેલી પોતું લઈને એક કલાક તો એ કામગીરી હાલે મારે, બધું સાફ સફાઈ લૂછવાનું વધારે હાલે. ઝાડુ તો હજી કેદી નહીં કરે. એટલે બધું મસ્ત મજાનું ક્લીન કરી લઈએ. પછી પાછું આમાં ભીનું પોતું ફેરવું હું તો પેલા રજ લઈ લેવાની, પછી પાછું ભીનું પોતું આવશે મારે. ચલો બસ, કાંઈ ખાસ બહુ રજ ના હોય, નોર્મલ ઝીણી ઝીણી હોય ને તો આપણે આમ સાફ કરી નાખીએ. તમારે ખુશી ક્યાં જરૂર ખબર?
આજે એન્જિનિયર ફિટ કરું ગયા ને સોલારનું, આ બધા નીચે આયડા માંડી, આ પાઇપો આ પાઇપો ડાયરેક્ટ નીચેથી લઉં ગયા ને બદલે ઉપર અહીંયા જ લઈ જાય ડાયરેક્ટ.
હા હા, બધાને પપ્પા સોલારમાં અહીંયા સાઈડમાંથી હોતું,
આ વચ્ચે ખોટા ઊભા કરું ગયા, હાજર નતો અને આ લોકો કરું કે કામ એક
તમે બધા કાઢી નાખો. એ નહીં તો તમે બધા કાઢી નાખો અહીંયા
બસ જે નીચે લગાય ડાયરેક્ટ ઉપર અહીંયાથી.
સાઈડમાંથી. એ મેં બે ત્રણ જણા એ જોયેલા છે. અરે જો આપણા પાડોશી જો, એટલે સાઈડમાંથી જ જાતી આખી. જો
હા, બસ સેમ એના જેવો જ કરવાનો. એ હું હાજર નતો ને બેટા, કઈ આ કટ
પાણી અત્યારે તો નહીં આવે ને, વાલ બંધ છે ને તો વાંધો નહીં.
ના ના,
આવતો પાણી તો
એ પાઇપમાં ભરેલો હોય ને એ આવે.
અચ્છા. એ લોકો બધાનું આવો કર્યો હોય કે શી ખબર હોય, આપણું જ આવું કર્યું હોય. એટલે કે સોલાર વાળા તો લગભગ આવી રીતે સાઈડમાંથી જ લગાવતા, પણ આપણે જ ખબર નહીં હવે કઈ રીતનું.
હમ
સાંજના પછી આપણે સાફ કરી નાખીએ સોલાર. પછી તમારે કેટલો કાપવાનું થાય પપ્પા?
બધા કટિંગ કરવાનું છે.
પાછા હાથા દેવાના,
હમ
મતલબ આ ઊભા રે કાઢી નાખો ને.
હમ
અચ્છા હા, નીકળવું હવે ઓલો પેલું
હમ
આ નળ તો અહીં અમે પાણી ભર્યું છે.
હમ હમ હથોડી ડિસમિસ.
ડિસમિસ હથોડી આ રીતે એ ઓલો પડ્યો.
બોલ. હમ.
આ વાળ નાખો આવી રીતે, આ વાળ નાખો આ રીતે. હા હા, આ વડારી એ તળિયામાંથી બધી ડટ્ટી મારેલી ને
એક મિનિટ કરતો. હમ
હવે કાઢો. એક બે ત્રણ ચાર અને પાંચ ને છ, છ આખી મારી પાઇપ જ કાઢ લેવી આખી અને આ આખી ઉપર ફિટ કરવો.
હમ હમ આ પકડતી તો કાઢ દે.
ખેંચા ખાલી
હો.
નીકળું આ
હમ.
એ લઈ નીકળી નીકળ્યો તો ખરો. તો ધાબે થોડું પાઇપનું કામ હતું એ પૂરું કરી નીચે આવ્યા અને હવે ગાડીની સાફ સફાઈ. આજે રવિવાર છે ને તો ગાડીની સાફ સફાઈ આપણે કરી નાખી. તો હાલો ગાડી ધોઈ આજે. હાલો તો હવે હે ને લિક્વિડ વાળું પોતું, આ ગ્લીટો થ્રી ઇન વન આપણું બધે કામ કરે. તો મસ્ત મજાનું પેલા હે ને લિક્વિડથી ધોવીને એટલે ફટાફટ ચમકી જાય ગાડી આપણી. પેલા આખું છે ને લિક્વિડ વાળું પોતું મારી લઈએ ને પછી ગામ આપણે મારે પાણી રેડવાનું રહે. અત્યારે હવે કડિયા કામ ચાલુ અમારે. ચાયણી લગાવતા પપ્પા, કપડો ખપાય ને પપ્પા એ ઉપર સાફ કરવાનો. આપો દે નક્કી કરે પાછળ.
પેલા જરાક ખોદ્યો પપ્પા, સાઈડ સાઈડ નાખી પછી થયો. આજે એક દિવસમાં ફૂકાવજો હે કા? તો હવે અમારે બપોર થઈ ગઈ ને મમ્મી જો ચા મૂકી છે. હવે ચાય પીને થોડોક નશો ચડાવી દઈએ, ચાયની ચુસ્કી લઈ લઈએ એટલે પાછા ટેકામાં આવી જઈએ. આજે આખો દી બહુ કામ કર્યું હે મમ્મી, રવિવારની મજા નહીં?
રવિવાર રવિવાર મજા તો બાપા
આખો દી આલ્યો પણ આજે તો.
જમવું છે ચા
હા, જમ્યા ને થોડીક વાર થઈ, કલાક થયો જમ્યા. હવે ચા હાલો કડક બનાવે જબરજસ્ત. મારા પપ્પા તારા હાથની જ ભાવતી ખબર હે ને? મારા બેટા બહારના પીવા આવે ચાય તો એ ઘરે આવીને એકવાર ભણે તારા મમ્મીના હાથની ચાય ખપે હે ને?
ચા બનાવ.
ગૌરવનું કાઢે તો.
ગરમ નહીં પણ કોપ મોટા નહીં, બે ધોવામાં સમ શીખામ મારામાં ગૌરવ. આવો ભાઈ અમારી ચા પીવા.
હા ભાઈ, મોસ્ટ welcome જેને ચાય પીવે એને.
બાર consecutive toss loss in O D I.
હાલો હવે ચા નો ટાઈમ. પપ્પા ઢોળ હે મમ્મી માં
નહીં નહીં નહીં,
આવા દે. હાલ મારી ચા ગૌરવ દઉં દે. એમાં પપ્પા દાંત ક્યાં આવતા? મમ્મી મારી ચાય દે ને.
બધેની આરી ભાઈ પીવો.
આવા જ વાટકો મારો.
હમ.
હાલો ચાયનો ટેકો. એક રકાબીમાં, એક કપમાં, એક વાટકામાં. આજનો રવિવારનો દિવસ અમારો બહુ બિઝી રહ્યો. બહુ બધું કામ કર્યું સાથે મળીને. ઘણા બધા અમારા કામ આખા અઠવાડિયાના ભેગા થયા હોય એમ બધા સાથે મળી લગભગ અમારે રવિવારના જ બધું પૂરું કરતા હોઈએ છીએ. અને આખો દિવસ અલગ અલગ ઘણી બધી પ્રવૃત્તિ કરી, ઘણું બધું રિપેરિંગ કરી નાખ્યું, કડિયા કામ કર્યું, પાઇપનું કર્યું, લાઇટનું કર્યું અને બાકી ઘરનું એક્સ્ટ્રા જે ડેલીનું હોય એ રસોઈ, આ તે બધું, ઘરની સાફ સફાઈ. આખો દિવસ અમારો આમને આમ બિઝી રહ્યો. અને સન્ડે વ્લોગ હવેથી ડેલી હું નાખીશ. હર સન્ડેના શું કરીએ છીએ એ આપ સૌ સમક્ષ રજૂ કરીશ. અને જો તમને મારો આ સન્ડે વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ પહેલાં તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આહિર પહેલાં જય શ્રી કૃષ્ણ.